આમોદમાં આવેલા હિન્દુ સ્મશાનના નવીનીકરણ માટે રૂપિયા 1.1 કરોડની ફાળવણી થતાં ખાતમુહૂર્ત કરાયું. આમોદ નગરમાં આવેલા હિન્દુ સ્મશાનના નવીનીકરણ માટે નગરજનોમાં માંગ ઉઠવા પામી હતી, જેથી હિન્દુ સ્મશાનના નિર્માણ માટે 1 કરોડ 1 લાખ રૂપિયાની ફાળવણી થતાં સમગ્ર હિન્દુ સમાજમાં ખુશી જોવા મળી હતી. આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીના અવિરત પ્રયત્નો અને દ્રઢ સંકલ્પના પરિણામે હિન્દુ સ્મશાનના મહત્વપૂર્ણ વિકાસ કાર્યને લીલી ઝંડી મળી હતી. આ પ્રસંગે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક, આમોદ શહેર ભાજપના હોદ્દેદારો, આગેવાનો અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી વંદે આજ રોજ આમોદના જે ધર્મપ્રેમી જનતાને ઘણા વખતથી હિન્દુ સ્મશાનની માંગણી હતી અને ઘણા વખતથી જે સ્મશાનની દુર્દશા થયેલી હતી, એને અમે માંગણી મૂકેલી રાજ્ય સરકારમાં અને ધારાસભ્યશ્રીને.
માતરમ.
તો એમાં ધારાસભ્યશ્રીને અથાગ પ્રયત્નથી આપણને રાજ્ય સરકાર દ્વારા રાજ્ય સરકારના ગ્રાન્ટમાંથી 1 કરોડ ને 1 લાખ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર થઈ છે. તો સારી રીતે આ કામ થાય એવું આપણા હિન્દુ પ્રજાની એવી માંગણી છે કે સારી રીતે આ સ્મશાન બને.